હાલો પાર્ટી, કેમ છે તે મોજ? રામ રામ અને સીતારામ ડાયરાને. તો તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. ને આપણે હવે ફરીવાર આપણે એક નવી ચેનલ બનાવી છે ને
મગર ક્યું?
એમાં વીડિયો બનાવવાના છે, કારણ કે પેલી ચેનલ હતી જે ડિલેટ લાગી ગઈ છે. હવે આ બીજી ચેનલ છે, એમાં આપણે ખેતરમાં આવી ગયા છીએ, પોપૈયા ઉતારવાના છે બે. તમે જોઈ શકો છો ખડ અમારે થોડુંક છે, અંદર રીંગણી છે ને પોપૈયા છે. હવે નાના નાના બે પાચા છે, એ આજે ઉતારવા જવાના છે. બાબુભાઈ ચડે છે પોપૈયા ઉપર. હમ પોપૈયા બે ઉતારીને હું આવ્યો ઘેરે ને આપણે જવાનું છે પાઇન વાટવા. એટલે પાઇન જોવા જવાનું છે પહેલાં કઈ જગ્યાએ છે. આ આપણું છે માલણ નદી મોટા કુટવડાની, ને અહીંયા છે સિદ્ધ ગણેશ આશ્રમ, જ્યાં માલણ નદીના કાંઠે છે. આપણે તેની બાજુમાંથી ઉપરના ભાગમાં વ્યૂ જવાનું છે, ત્યાં આપણને પાઇન મળી જવાની છે. આ બધી પાઇન છે આપણે વાટવાની. પાઇન આપણે હારી જોઈને ટ્રેક્ટર નીકળી જાય છે. મોટા ભાઈને આપણે ફૂલ ફેમિલી સાથે ટ્રેક્ટરમાંથી ભખા ભખી બધા ઉતરી જાય ને બધા વહી જશે ડેમમાં, ને આપણે જવાનું છે ગાગર ભરવા. બધા ધીમે ધીમે પાઇન વાટવા વહી જશે અને આપણે ટ્રેક્ટરમાંથી ઉતરીને ગાગર લઈ લીધી છે અને આપણે જવાનું છે પાણી ભરવા, પીવાનું પાણી ભરવું છે. અહીંયા છે પાઇન, અહીંયા છે કૂવો. એક છોકરી અહીંયા ઊભી છે, એક છોકરી સામે છે, એક છોકરો ફોન લઈને ઉઈ ગયો છે. અને આપણે અહીંયા પાઇન વાઢવાનું કામકાજ ચાલુ છે. આ એક ભાઈ પાઇન વાઢે છે અહીંયા સીતારામ, અને એક ભાઈ અહીંયા વાઢે છે. આપણે હવે ધીમે ધીમે ચાલુ કરી દઈએ. આ મારો હથિયાર એટલે કે દાંતડો. હું ફોન સાઈડમાં મૂકીને હું મળ્યો છું ધીમે ધીમે, એટલે કે ગાયગા બે મિક્સમાં હું મળ્યો છું પાઇન વાઢવા, કારણ કે આપણે વાઢવી પડે એમ છે. પાઇન વાઢાઈ ગઈને પૂળા બાંધી દીધા. આપણે હવે ધીમે ધીમે પૂળા હારવાના છે, કારણ કે પૂળા હાર્યા સિવાય આપણે કંઈ બીજો છૂટકો છે નહીં. એક પૂળો આપણા ભાગમાં આવ્યો છે એટલે આપણે લઈને વી જવાનું છે ટ્રેક્ટરમાં નાખવા. આપણે પાઇન વાટીને આવી રહ્યા છીએ ને ખાઈ પીને બપોર પછી જો ડાયરેક્ટ આપણે ગુવાર છે, લીંબુડી છે ને આ મોટી મોટો હરગવાની શીંગું છે. અને આપણે આ ગુવારમાં પાણી વાળવાનું શરૂ કરી દીધું છે. પાણી હાલ્યો આવે છે ધીમું ધીમું, કારણ કે પાણીનો બહુ ફોર્સ છે નહીં. જો આપણે આવા ધંધા કરવાના છે. હવે ખેતીવાડીના બ્લોગ આવશે અને તમે જોયા કરજો ને મજા કર્યા કરજો.